થોડા સમય અગાઉ બનેલો પોલીસ અને આર્મી જવાન વચ્ચેનો ઘર્ષણ કાંડ ફરીથી ચર્ચાનો વિષય બન્યો છે કાળા કાચવાળી ગાડી પર કાર્યવાહી દરમિયાન પોલીસ અને આર્મી જવાન વચ્ચે તણાવ સર્જાયો હતો જે બાદ ઘર્ષણ ઉગ્ર બની ગયું હતું આ ઘટનામાં પોલીસ જવાનો દ્વારા આર્મી આર્મી જવાનની ચોકીમાં ઘસડી લઈ જવામાં આવ્યો હતો જ્યારે દરમિયાન પોલીસની ફાડી નાખી હતી બાદમાં પોલીસે આર્મી જવાન સામે ફરિયાદ નોંધાવી હતી પરંતુ સામા પક્ષની ફરિયાદ સ્વીકારવામાં ન આવતા મામલો વધુ તીવ્ર બન્યો હતો ફોજી સંગઠનો દ્વારા વારંવાર ફરિયાદ લેવાની માંગ કરવામાં આવી હોવા છતાં પોલીસ દ્વારા કાર્યવાહી ન થતા ન્યાયની માંગ વધી રહી છે આજરોજ રાધનપુર પ્રાંત અધિકારીને કેટલાક રિટાયર્ડ ફોજીઓ દ્વારા આવેદનપત્ર અપાઈ ન્યાયની માંગણી કરવામાં આવી હતી આ આવેદનપત્રમાં ગંભીર આક્ષેપ કરતા ફોજીઓએ જણાવ્યું હતું કે ઘટનાના દિવસે આર્મી જવાનને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા ત્યારે સ્થાનિક ડોક્ટરો દ્વારા એમએલસી રિપોર્ટમાં સામાન્ય ઈજા દર્શાવવામાં આવી હતી પરંતુ બાદમાં જ્યારે આ જવાનને આર્મી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો ત્યારે તેની પાંસળીમાં ફ્રેક્ચર હોવાનું બહાર આવ્યું હતું આથી સ્પષ્ટ થાય છે કે સ્થાનિક ડોક્ટરો પોલીસને બચાવવા માટે જાણ હકીકત છુપાવવાનો પ્રયાસ કર્યો હતો ફોજીઓ જણાવ્યું હતું કે પોલીસ અને ડોક્ટરો વચ્ચે ભેળસેળ કરી આર્મી જવાનને ન્યાય મળતો અટકાવવામાં આવી રહ્યો છે ન્યાય માટે તેઓ પ્રાંત અધિકારી સમક્ષ માંગણી કરી છે કે સમગ્ર ઘટનાની નિષ્પક્ષ તપાસ હાથ ધરવામાં આવે જવાબદાર પોલીસ કર્મીઓ તેમજ સંકળાયેલા ડોક્ટરો વિરુદ્ધ કડક પગલાં લેવાય જેથી ભવિષ્યમાં આવી ઘટના ફરી ન બને રિપોર્ટ નાથલલ ઠાકોર વિશિષ્ટ કર્તવ્ય ન્યૂઝ રાધનપુર જય હિન્દ જય ભારત જય પેરા મિલિટરી અત્યારે અમે પૂરા એક્સપ્રેમેડલના સંગઠનના સભ્યો પદાધિકારીઓ અને સભ્યો અને બધા મળી અને પ્રાંત સાહેબને એક આવેદન પત્ર આપવા માટે આવ્યા હતા કે જે હિંમતનગરની અંદર અમારા આર્મી જવાન ઉપર જે અભદ્ર વ્યવહાર પોલીસ દ્વારા કરવામાં આવ્યો એને ઢોર માર મારવામાં આવ્યો અને એને ખેંચી અને એક જે આમ પબ્લિકની પણ અને એક આતંકવાદીની સાથે પણ જેવી કાર્યવાહી ના કરે એવી રીતે પોલીસે એમની જોડે અભદ્ર વ્યવહાર કર્યો અને એમને ખેંચીને ઉપાડીને એમની ગાડીમાં નાખી અને લઈ ગયા ત્યાં પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા અને એમને ત્યાં નહીં લોકલ હોસ્પિટલમાં એમને સારવાર માટે લઈ જવામાં આવ્યા પણ સારવાર દ્વારા ત્યાંના લોકલ ડોક્ટર દ્વારા એવું ઘોષિત કરવામાં આવ્યું કે એમને કોઈ ઇન્જરી કે કોઈ જાતનું કોઈ થયેલ નથી એના પછી એ અમારા આર્મી જવાનને મિલિટરી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવતા ત્યાં કને રિપોર્ટમાં જાણ થતા કે આર્મી જવાને પાંસળીની અંદર ફ્રેક્ચર થયેલું છે તો પછી આવું કેમ કે જે હોસ્પિટલમાં દાખલ કરેલા ત્યારે લોકોએ કેમ આ બધી ના કરે એમનું કારણ એ છે કે બેની સાઠગાંઠ છે પોલીસ અને હોસ્પિટલ અને ડોક્ટરની જે સાઠ ગાર્ડ છે તો એમના ઉપર કડી ના કડી કાર્યવાહી થવી જોઈએ અને જે આર્મી જવાન પર થયું છે એવું બીજી વાર ના થવું જોઈએ અમે લોકો બોર્ડર ઉપર ફર્સ્ટ લાઈન બોર્ડર ઉપર જે અમે જીવના જોખમે ઘરના પરિવાર ઘરના સભ્યો ઘરના બાળકોની રક્ષા કર્યા વગર જે દેશની રક્ષા કરવા માટે ઉભા છે અને ફર્સ્ટ ગોળી જે લોકો ઝીલવા તૈયાર હોય એ જો લોકો સાથે પણ જો આવી કાર્યવાહી કરવામાં આવે

અને એમના ઉપર પણ સખ્ત સખ્ત કાર્યવાહી કરવી જોઈએ કે ભાઈ તમે એફઆઈઆર કરી શકો તો બધાનો અધિકાર છે આમ પબ્લિકનો અધિકાર છે તો સો એક લોકશાહી છે તો લોકશાહી અંદર આવું કેમ બની શકે કે જે એક આમ પબ્લિક ની તો નહીં લેતા પણ એક આર્મી જવાન ની પણ જે લોકોએ એફઆઈઆર નહીં લીધેલ તો અમારી પણ એ પ્રાંત સાહેબને ને અરજી આપી અને ખાસ ને ખાસ અમારી અને સખ્ત સખત અમારી બધાની માંગણી છે કે એમના ઉપર કાર્યવાહી થવી જોઈએ અને દેશનું તંત્ર આવી રીતે જો કરશે તો આ ક્યાં જશે દેશનું તંત્ર એમાંને એમાં જો આર્મી ઉપર જો આવી રીતે થઈ જ થતું જશે તો આમ પબ્લિક ને ઉપર એની શું અસર થશે તો આમ પબ્લિક જો આમાં આપણા આર્મી જવાનમાં કે કોઈ જવાનમાં કે વિચાર કરશે કે ભાઈ જે આર્મી જવાનમાં જે નોકરી કરે એના પર જો આવું કાર્યવાહી થતી હોય તો પછી આર્મી જવાન જવાનો શું ફાયદો તો આ લોકો એ આર્મી আর પબ્લિક ની અંદર પણ પબ્લિક નો જોશ વધારવા માટે પબ્લિક ની અંદર પણ

આજે આવેદનપત્ર આપવામાં આવ્યા છીએ અને એની અંદર અમે આપણા કલેક્ટર સાહેબ અમને માંગ કરી છે કે ભાઈ આ રીતનું જે વાતાવરણ જે છે આ રીતનું જે પોલીસ દ્વારા જે વર્તન છે એ ખરેખર શોભનીય નથી નિંદનીય છે અને ઘોર મતલબ નિંદા કરીએ છીએ સંગઠન એના માટે અમારું ગુજરાત સંગઠન દસ હજારને ચારસોની સંખ્યા અમારા પૂરા ગુજરાતની જશે અમારા પેરામેટ એસોસિએશનની છે જેની અંદર

ડિક્લેર કરી અને પોલીસનો બચાવ કર્યો છે તો ખરેખર આ તંત્ર કેટલું સાંઠ મળેલું છે અને પછી એ જ જવાન હોસ્પિટલમાં જવાન કરવાથી બતાવે છે છે તો આ આપણા દેશની હાલત તો ખરેખર આપણે જો આના માટે જો પબ્લિકને બહુ જાગૃત થઈએ તો ખરેખર પોલીસને અને જે શાસન ને અમારી નિવેદન છે કે આ રીતના બનાવ ફરતી કોઈ ના ઘટે આની પહેલા પણ એક જે સીએસએફ જવાનને પણ મારવામાં આવ્યો હતો એક નાનાપુરામાં એક ભાઈ આર્મી નો થઈને દાદા ઉપર આવે એને પણ એની સંગાથ રાધનપુર પોલીસે એ રીતનું કર્યું હતું જે પણ અમારે નોટિસમાં છે અમારી પાસે જે પણ કઈ ઘટના ઘટે એની અરજીઓ આવતી હોય છે એના અનુસંધાન થી અમે કહેતા હોઈએ છીએ તો ખરેખર શાસનને ને અમારી રિક્વેસ્ટ છે નિવેદન છે કે આ રીતની કોઈ અઘટ્ય ઘટના આ ભદ્ર વ્યવહાર દેશના સૈનિક સાથે આવો ના કરવામાં આવે એના માટે અમારી અરજી છે જય હિન્દ જય ભારત જય હિન્દ જય ભારત જય પેરા પેરામિલિટરી નામ ડીકે સોલંકી રાધનપુર ડિસ્ટ્રિક્ટ પાટણ આજ ત્રામ સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યા હતા કે અમારા જવાનની સાથે ભારત દેશના સૈનિકની સાથે એક સુ બોર્ડરની સુરક્ષા કરનાર સૈનિકની સાથે જે પોલીસ તંત્ર દ્વારા એક અઘટિત ઘટના ઘટાડવામાં આવેલી છે કે એક જવાનની સાથે સાત સાત પોલીસ કર્મી જે ગાડીની અંદર કાળા કાચ લગાવેલા હોવાથી એક જવાનની સાથે સાત સાત પોલીસ પોલીસકર્મી અને ઘસેડીને ગાડીની અંદર માર મારી મોઢા ઉપર માર મારી પીઠની પાછળ માર મારી અને પાછળથી એક લો કરી અને પોતાને ગાડીની અંદર ધકેલવામાં આવે અને ગાડીની અંદર માર મારવામાં આવે એના પછી જેને હોસ્પિટલની અંદર લઈ જવામાં આવે છે જે જવાનની અંદર અને ડોક્ટરે પણ તેની સાથે અભદ્ર વ્યવહાર કરવામાં આવેલો કે તેને કોઈ પણ પ્રકારની ઇન્જરી નથી તો એનો મતલબ કે પોલીસ તંત્ર અને ડોક્ટર સાટગાટથી મળેલા હોવા જોઈએ તો અમારી એક માંગ છે કે પોલીસ તંત્ર દ્વારા પોલીસ તંત્રને અને ડોક્ટરની સાથે કડીથી કડી કાર્યવાહી કરવામાં આવે જો દેશના રક્ષક મિલિટરીની સાથે આ પ્રકારના ઘટનાઓ ઘટતી હોય તો પ્રશાસનને અમારા સરકારશ્રીને પણ આદેશ નિવેદન છે કે આવી ઘટનાઓ જવાનોની સાથે મિલિટરીના જવાનોની સાથે કે ના ઘટવી જોઈએ એવી અમે પ્રાર્થના કરીએ છીએ જય હિન્દ જય ભારત જય જવાન જય કિસાન